શ્રી સીતાનાથ સમારંભમ રામાનંદાર્ય મધ્યમામસ્મદાચાર્ય પર્યંતમ વંદે ગુરુ પરંપરામ. પવન તનય સંકટ હરણ મંગલ મૂર્તિ રૂપ રામ લખન સીતા સહિત હૃદય બસહુ સુરભૂપ. સિયાવર રામચંદ્ર કી જય. પ્રકરણ આલે છે માનસમાં નામ વંદના, અને એમાં બતાવે છે ભજનમાં દેખાડો. ભગવાનનું નામ પ્રેમપૂર્વક લેતા રહીને નેત્રોથી જળ ઝરતું રહે, હૃદયમાં સ્નેહ ઉભરાતો રહે, રોમાંચ થતો રહે, તો જુઓ એમાં કેટલી વિલક્ષણતા આવી જાય છે. પણ એ જ બીજાઓને દેખાડવા માટે, બીજાઓને સંભળાવવાને માટે કરીશું તો તેની કિંમત ઘટી જશે. આ જ ચીજ બીજાઓને દેખાડવાની નથી, ધન તિજોરીમાં રાખવાનું હોય છે. કોઈએ એ જ શેઠને પૂછ્યું, તમે ઘરમાં રહો છો કે દુકાનમાં, ક્યાં સુવો છો? તો શેઠે કહ્યું, અમે બજારમાં સૂઈએ, રસ્તામાં સૂઈએ છીએ, ઘરમાં સૂઈએ છીએ અને ન પણ સૂઈએ છીએ એમ. જો આપણે કહીએ કે દુકાનમાં સૂઈએ છીએ તો ઘરમાં ચોરી કરી જશે, ઘરમાં સુવાનું કહીશું તો દુકાનમાં ચોરી કરી જશે. અર્થ એ થયો કે તું ચોરી કરવા આવતો નહીં. લૌકિક ધનને માટે આટલી સાવધાની છે કે સાફ નથી કહી શકતા કે ક્યાં સૂઈએ છીએ, અને નામને માટે એટલી ઉદારતા કે લોકોને દેખાડીએ કે હું ભાઈ રામ રામ કરું છું. કેટલી મૂર્ખાઈ છે! આ શું વાત છે? નામને ધન નથી માન્યું, એને ધન માનતા તો ગુપ્ત રાખે, પણ માણાની મોઢે પ્રસ્તુત કરી દીધું એટલે થોડુંક અલગ બોલું થઈ જાય. અને અત્યારનો સમય એવો છે, કથાકારો ઝાઝા તમને એવા જોવા મળશે કે ભાઈ એવા કરુણ પ્રસંગ આવે રામચરિત માનસમાં ભરતજીનો રામનો મિલાપના, તો બધા ઘણા કથાકારો એ વાત કરેલી ને હું કરી દઉં કે અહીં બામ રાખે અહીંયા એક રૂમાલમાં આમ કરીને આમ કરી છે ને આહુડા લાવી જાય માણસને યાર ઓલું કરે કે દેખાડો કરે, એટલે એ વસ્તુ નથી એમ. એક રાજા ભગવાનના મોટા ભક્ત હતા. તેઓ ગુપ્ત રીતે ભગવાનનું ભજન કરતા હતા. તેમની રાણી પણ મોટી ભક્ત હતી. બચપણથી જ તે ભજનમાં મંડી પડી હતી. હવે રાજાને ત્યાં પરણીને આવી તો અહીંયા પણ ઠાકોરજીનો ખૂબ ઉત્સવ મનાવતી, બ્રાહ્મણોની સેવા, દીન દુખીઓની સેવા કરતી, ભજન ધ્યાનમાં ઉત્સવમાં લાગી રહેતી. રાજા સાહેબ તેને મનાઈ કરતા નહીં. રાજા મહાન ભક્ત હતો, પણ ક્યારે કોઈને એના મોઢેથી રામ બોલતા સાંભળેલા નહીં. એટલે રાણીને એમ થયું કે આ હાવ નાસ્તિક છે એમ. બોલો, રાણીને કઈ કહે નહીં કે તું આ ન કરતી, રાણી વિરોધ ન થયો એમ. રાણી કદીક કદીક કહેતી કે મહારાજ તમે પણ ક્યારેક ક્યારેક રામ રામ એમ ભગવાનનું નામ તો લીધા કરો. તેઓ હસી હસી દેતા હતા. રાણીના મનમાં આ બાબતનું ઘણું દુઃખ રહેતું કે શું કરવું, બીજું સારું છે, મને સત્સંગ ભજન ધ્યાન કરતા રહેવાની મનાઈ નથી કરતા, એ સારું છે એ કે.
એમ રાજી.
પરંતુ રાજા સાહેબ જાતે ભજન નથી કરતા. આ વાતનો એને રંજ હતો કે હું કરું છું મારો પતિ નથી કરતો એમ.
આમ થતાં એકવાર રાણીએ જોયું કે રાજા સાહેબ ગાઢ ઊંઘમાં સૂતા છે. પાછું બદલ્યું, પડખું બદલ્યું તો ઊંઘમાં જ રામ નામ કહી દીધું. પડખું બદલ્યા એટલે ઊંઘમાં રામ કહેવાય ગયું અને રાણી સાંભળી ગયા. પછી સવાર થતા જ રાણીએ ઉત્સવ મનાવી ગયો. ઘણા બ્રાહ્મણોને આમંત્રણ આપ્યું, બાળકોને, કન્યાઓને ભોજન કરાવ્યું, ઉત્સવ મનાવ્યો. રાજા સાહેબે પૂછ્યું, આજે ઉત્સવ કોનો મનાવી રહી છે એમ, આજ શું છે એમ? કેમ કે રોજ એને હારે એટલે ખબર જ હોય વરસમાં કયા કયા ઉત્સવ આ મનાવે. આજે તો ઠાકોરજીનો કોઈ પણ ખાસ દિવસ નથી. રાણીએ કહ્યું, આજે અમારી ઘણી ખુશીની વાત છે. શું ખુશીની વાત છે? મહારાજ, વર્ષોથી મારા મનમાં હતું કે તમે ભગવાનનું નામ બોલો અને રાત્રે તમારા મુખથી ભગવાનનું નામ નીકળી ગયું. હા, એટલું કહેતા જ રાજાના પ્રાણ નીકળી ગયા. રાજાનું પ્રાણ પંખેરું ને અહીંયા ઉડી ગયું. કેમ કે એ ગુપ્ત ભજન કરતા હતા, કોઈને દેખાડવા માટે નહીં. અરે, મેં જિંદગી સુધી જેને છુપાવી રાખ્યું તો આજે નીકળી ગયું, તો હવે શું જીવવું? રાજાને એમ થયું કે આખી જિંદગી જેને મેં છુપાવીને રાખ્યું બહાર નીકળી ગયું, હવે જીવીને કરવું હું એમ. ગુપત અકામ નિરંતર ધ્યાન સહિત સાનંદ, આદર જૂત જપસે તુરંત પાવત પરમાનંદ. આ બધી જ બાબતો જે જપમાં હોય છે એ જપનું તાત્કાલિક અને વિશેષ મહાત્મ્ય હોય છે. તમે ભજન કરતા હોય ને તો એનો અનુભવ તમને જ હોય. દુનિયાને આગળ તો તમે જેમ સવો એવા જ દેખાવ, એમાં કાંઈ ફેરફાર નથી હોતો. પણ જેનું ભજન બોલતું હોય એની રેણી કેણી બધું આમ માણસ જેવું જ હોય, એમાં કાંઈ ફેરફાર થતો જ નથી. તમને સ્વયં પરમાત્મા મળી ગયા હોય તોય એમાં ફેરફાર નહીં, ખબર નથી પડતી. પણ જેણે એનો સ્વાદ લીધો એ માણસ જાણે. બાકી તમે દુનિયાને અમે પ્રસ્તુત થયા, તમને એમ લાગ્યું કે ભાઈ મારે મારી ખ્યાતિ નથી જોતી, મને ભલે દુનિયા નાસ્તિક કહેતી, તો તમે એવી જ ભાષાનો વર્તાવ ત્યાં કરવાના છો. અંદરથી ભલે તમારામાં કાંઈ ન હોય, પણ સમાજ સામે તમે એ જ કરવાના છો ને એમ. ગુપ્ત રીતે ભગવાનનું નામ ગુપ્ત રીતે લેવામાં આવે તે ઉત્તમ છે. લોકો જુએ જ નહીં, ખબર જ ન પડે, એ બાબત એ ઉત્તમ બાબત છે. પરંતુ ઓછામાં ઓછું દેખાડાપણું તો હોવું જ ન જોઈએ. આનાથી અસલી નામ જપ થતું નથી. નામનો નિરાદર થાય છે. નામને બદલે માન મોટાઈ ખરીદીએ છીએ, આદર ખરીદીએ છીએ, લોકોને પોતાની તરફ ખેંચીએ છીએ. એ નામ મહારાજનું વેચાણ કરવું છે. એ વેચાણની ચીજ થોડી જ છે. એ વેચાણની ચીજ થોડી છે એમ. નામ જેવું ધન બતાવવા માટે છે. શું લૌકિક ધન પણ લોકો બતાવતા નથી? આપણે આગળ હોય તો આપણે હું ગામમાં આંટો મારીએ કે ભાઈ મૂંઝાતા નહીં, 5 લાખ પડ્યા એમ કહેવા ન નીકળતા. તો આ કાંઈ દેખાડ્યા જેવી વસ્તુ ના.
ઘણું છુપાવીને રાખે છે, આ તો અંતરમાં રાખવાનું છે, સાસુ ધન છે. અત્યારે શું થઈ ગયું માણસોને કે ભાઈ થોડા ઘણા કંઈક ભગવાનના ભગત હોય એટલે બે ચાર માળાઓ પહેરી લે, એ પાછી બહાર રાખે. અહીંયા પહેરે એનો આપણને જરાય દુઃખ નથી, પણ અહીંયા દેખાડી શું કામ કે ભાઈ એમ પહેરી બે ત્રણ એમ નોખી નોખી પહેરેલી હોય ને એ બહાર દેખાડે ગામને, પછી ચાર પાંચ ટીલા કરી નાખે આમ લાલ સોળ કપાળ કરે, કે દેખાડવાનો વિષય નથી એમ. માઈ મેરે નિર્ધન કો ધન રામ, રામ નામ મેરે હૃદય મેં રાખું, જીવલો ભી રાખે દામ. દિન દિન સૂરજ સવાયો ઉગે ઘટત ન એક સદામ, સુરદાસ કે ઇતની પૂંજી રતનમણી સે નહીં કામ. સુરદાસજી કે મારી એટલી પૂંજી બહુ થઈ ગઈ, મારે રતનમણીથી કાંઈ કામ નથી. એટલે તુલસીદાસજીએ કીધું ને, રામ નામ મણિ દીપ ધરુ જીહ દેહરી દ્વાર, તુલસી બહાર ભીતર શું જો સાહસો ઉજિયાર. કે રામ નામ રૂપી મણિ છે એ જીભની માથે મૂકી દો તો બારે પ્રકાશ કરે ને અંદર કરે. દીપક હોય બહાર મૂકો તો બહાર અંજવાળું પડે, અંદર રૂમમાં મૂકો તો અંદર અંજવાળું પડે, બહાર હાંક માથે મૂકી દીધો તો બે બાજુ પડે ને.
બે બાજુ પડે.
એમાં એવી કામ કરે નામ છે. આ તો જેને અનુભવ નથી એને આપણે કહીએ કે ભાઈ તમે કોઈ પણ નામનું જપ કરો તો એમ કે ભાઈ એનાથી શું થાય એમને ખબર છે, પણ હકીકત ત્યાં સુધી પહોંચ્યા નથી. આ પોતાના હૃદયની વાત છે. મારું નિર્ધનનું ધન આજ છે, કેવું ઉત્તમ છે. આ અંતમાં કહે છે, આજે રત્નમણી સોનું વગેરે છે એમની સાથે મારે મતલબ નથી, એ બધા પથ્થરના ટુકડા છે, એમનું શું કામ? નિર્ધનનું સાસુ ધન તો રામ નામ છે. ધનવંતા સોઈ જાનીએ જાકે રામ નામ ધન હોય.
હાસો પૈસા.
હાસો પૈસા વાળો. આ ધન જેની પાસે છે તે જ ધનિક છે, તેના વિના કંગાળ છે બધા. અને મેં આજ જ તે તમે કદાચ જોયું હશે, મારા બોલામાં હતું મૂકેલું, આપણે રાજેન્દ્ર દેવાચાર્યનો એક વિડીયો હતો.
હા, વિડીયો છે ટૂંકો, મેં જોયો, થોડોક જોયો પણ ખબર પડી.
હા, ટૂંકો, હા, કે ભાઈ કળયુગના જે ઓલા સતયુગનો જે આખા યુગની જે માણસની આયુષ હતી, આખી આયુષ માણસ ભજન કરે ત્યારે જે પરિપક્વતા મળતી હતી, ત્રેતા યુગ આવ્યો એટલે 5 લાખ વર્ષ આવી ગયું, ત્યાંથી દ્વાપર આવ્યો એટલે 1 લાખ વર્ષ આવી ગયું, અને કળીકાળમાં એનું જે આખા ત્રણેય યુગોનું ફળ હતું એ 24 કલાક આવી ગયું. આ એનું પ્રમાણ છે ને. એ જે આ રાજેન્દ્ર દેવાચાર્ય છે એને આજના સમયમાં રામાનંદાચાર્યનો અવતાર માનવામાં આવે, આવા સિદ્ધ મહાપુરુષ છે રામાનંદ.
બાપુ તમારી છોકરી રોજ સાંભળે
બહુ એટલે બહુ સિદ્ધત્વ મહાપુરુષ,
વિડીયો. હું ક્યારેક આમ મારે ફોન જોવાનો શું હોય, હું ક્યારેક જો, નહીંતર ઓલા વોટ્સએપ ને એ બધું આવ્યું ને એ હું જોઈ લઉં એટલે.
બહુ સિદ્ધ. એ અત્યારે હાલમાં સાંભળ્યા જેવા બે જ મહાત્મા, એક રાજેન્દ્ર દેવાચાર્ય, હારા મારા મહાત્મા રાજેન્દ્ર દેવાચાર્ય અને પ્રેમાનંદ મહારાજ. બાકી બીજાને તમને ટોણા ટોટકા ના તેને એવું બધું સીંધ્યા કરે. આવડાને ઓલામાં ક્યારેય કોઈ વસ્તુ એવી આવે જ નહીં, જેમ સેમ વસ્તુ આપતા હોય.
સમિલને નયન યો નહીં કી દસ્તી. કરોડો રૂપિયા આજે પાસે છે, પણ એ બધા બંને આંખો સદાને માટે છે. એ બધા બંને આંખો સદાને માટે છે. દિવસે બંધ થઈ ગઈ એ દિવસે કંઈ જ નથી. અહીંયાનું અહીંયા જ રહી જશે.
આખું બંધ થઈ
આંખું બંધ થઈ ગઈ એટલે કાંઈ નથી એમ, અહીંનું અહીંયા જ રહી જાય. કરોડો રૂપિયા છે તો એ પીડા રહેવાના છે ને. છુપના સોહો જાવસી સુત કુટુંબ ધન ધામ. આ સ્વપ્નની માફક થઈ જશે. આંખ ખુલતા જ સ્વપ્ન કંઈ નથી અને આંખ મીચતા જ અહીંયાનું ધન કંઈ નથી. સ્થૂળ બુદ્ધિવાળા સમજ્યા વિના કહી દેશે કે રામ નામથી શું થાય છે. તો તુલસીદાસજી મહારાજે સુંદરકાંડમાં એક ચોપાઈ બતાવેલી છે, સબકી મમતા તાગ બટોરી મમપદ મનહી બાંધી બરી ડોરી. એ કે પુત્ર પરિવાર જે કાંઈ લૌકિક વ્યવહાર છે એમાંથી બધેથી મમતા છે ને એને બધેથી લાવીને અહીંયા સ્થિર કરી દે. વ્યવહારિક રીતે બધાને જીવવાનું છે, એમાં કઈ આગા પાછું નહીં. પણ જે તમને ત્યાં કઈ દુઃખ થાય છે કે હરખ શોક થાય છે એ કઈ તમને ન થવું જોઈએ. અને ભગવાન કે મારા શરણે ખાલી તારી એ બધી મમતા મૂકી દે અને જેમ જીવશો એમ કાંઈ ટીલું બીલું ન કરતો, જેમ જીવશો એમ જીવ્યા કરે દુનિયાની હારે. તમને કોઈ નહીં કે આ ભગત છે એમ, પણ તમારું જે કામ છે તેમ કરીને નીકળી જાઓ. તુકારામજી હતા, તુકારામને એના પત્ની એમ કહેતા કે ભાઈ તમે કે રોજ નોખાની જગ્યાએ કીર્તન કરવા વયા જાઓ, મારે તમને ગોતવા ક્યાં કે ભાત લઈને આવવું તો આવવું ક્યાં એમ. એ કે શોખમાં આવીને તારે કાન દેવાનો, જે બાજુથી નામ કીર્તનનો ધ્વનિ આવતો હોય ને એ બાજુ વહી આવવાનો. હવે ક્યાં એ નામ કીર્તન કરતા હોય, જે બાજુ કરતા હોય ત્યાંથી ધ્વનિ આવતો. બોલો કેવો નામનો પ્રભાવ. તેઓ બિચારા આ વાતને જાણતા નથી, તેમને ખબર જ નથી કે આ વિદ્યાને જાણનારા જ જાણે છે. ભાઈ સાસી લગ્ની જેને લાગી છે તે જાણે છે, બીજાઓને શું ખબર. જિસકે લાગી હે સોઈ જાને, દૂજા ક્યાં જાને રે ભાઈ. ભગવાનનું નામ લેનારાઓનું મોટા મોટા લોકોમાં જ્યાં જ્યાં જાય છે ત્યાં ત્યાં આદર થાય છે. ભગવાનના ભક્ત પધાર્યા છે, અમારો લોક પવિત્ર થઈ જાય. ભગવાન નામથી રોમ રોમ કણકણ પવિત્ર થઈ જાય છે. સ્કંદ પુરાણમાં ઉલ્લેખ આવે છે કે ભાઈ મહાદેવનું નામ છે એ એકવાર કોઈ મહાદેવ કહે કે મહાદેવ કે હું એનો ઋણી થઈ ગયો, એને બધાય પાપોનો ભસ્મ કરી નાખું. બીજી વાર કોઈ મહાદેવ કે તો કે એના જે સંચિત ને એવા નાના નાના જે ક્રિયામણ ને એવા પાપો છે એનો બાળીને હું એનો ઋણી થઈ જાઉં. અને ત્રીજી વાર કોઈ મહાદેવ કે નહીં તો કે હું એની પાછળ પાછળ હાલું છું. તો ખાલી તમે મહાદેવના મંદિરે જઈને બીજું તો આપણને કાંઈ ન આવડતું હોય, બે હાથ ઊંચા કરીને હાથ ઊંચું કરવું એટલે કે એને આપણે શરણાગતિ સ્વીકાર લીધી. તો બે હાથ ઊંચા કરીને ત્રણ વાર મહાદેવ મહાદેવ તો બોલી જ શકીએ ને, પણ આપણેથી એ નથી થતું, અભિમાન હોય આપણું ઝાઝું.
મહાન પવિત્રતા છવાઈ જાય છે. એવું ભગવાનનું નામ છે. જેના હૃદયમાં નામની તરફ પ્રેમ જાગૃત થઈ ગયો છે તે સાસો ધનિક છે. આનાથી ભગવાન પ્રગટ થઈ જાય છે. તે પોતે એવા વિલક્ષણ થઈ જાય છે કે તેના દર્શન, સ્પર્શ, ભાષણથી બીજાઓ પર અસર પડે છે. અશાંતિ દૂર થઈ જાય છે, શોક ચિંતા દૂર થઈ જાય છે અને પાપોનો નાશ થઈ જાય છે. જ્યાં રહે છે તે ધામો પવિત્ર થઈ જાય છે અને જ્યાં તેઓ ચાલે છે ત્યાંનું વાતાવરણ પવિત્ર થઈ જાય છે. આ નામ જાપકનો પ્રભાવ છે. અને 18 પુરાણ, સહશાસ્ત્ર બધાયમાં કળિયુગમાં ખાસમાં ખાસ બીજા એક કે બધાય સાધનો છે, આપણે ના નથી પડતા, પણ બધા કષ્ટદાયક સાધનો છે. અને આ સરળમાં સરળ સાધન બતાવેલું છે કે ભાઈ બધુંય કામ કરતા કરતા કોઈ પણ નામ પકડી લ્યો અને મનથી નામ જપ કર્યા કરો, મુખમાં રામ, બસ થઈ ગયું કામ તમારું.
હાથમાં કામ ને
આગળ બતાવે છે પ્રહલાદ પર સંત કૃપા, સંતોની કૃપા હું એ બતાવે છે. પ્રહલાદજી મહારાજ પર નારદજીની કૃપા થઈ ગઈ. ઇન્દ્રને હિરણ્યકશિપુથી ભય લાગતો હતો. હિરણ્યકશિપુ તપસ્યા કરવા ગયો હતો. પાછળથી ઇન્દ્ર તેની પત્ની કયાધુને પકડીને લઈ ગયો. હવે વશમાં નારદજી મળી ગયા. તેમણે કહ્યું, બિચારી અબળાનો કોઈ વાંક નથી, આને કેમ દુખી કરે છે? ઇન્દ્ર કે આના ગર્ભમાં બાળક છે એને મારી નાખું તો પછી એનો વંશ ન રહે એમ. ઇન્દ્રએ કહ્યું, આને દુઃખ નથી આપવાનું, આના ગર્ભમાં બાળક છે. એકલા હિરણ્યકશિપુએ અમને આટલા હેરાન કરી દીધા છે અને જો આ બાળક પેદા થઈ જશે તો બાપ અને દીકરો બે થઈને અમારી શું દશા કરશે? એટલા માટે બાળક જન્મશે ત્યારે તેને મારી નાખીશ, પછી કામ બરાબર થઈ જશે. નારદજીએ કહ્યું, આનો દીકરો તારો વેરી નહીં થશે. નારદજીની વાત સૌ માનતા હતા, કેમ કે સંત હતા ને. ઇન્દ્રએ માની લીધી, ઠીક છે મહારાજ, કયાધુને છોડી દીધી. નારદજીએ ઘણા સ્નેહથી તેને પોતાની કુટીર પર રાખીને કહ્યું કે દીકરી, તું ચિંતા ન કર, તારા પતિ આવશે ત્યારે પહોંચાડી દઈશ. તે જેમ પોતાના બાપને ઘરે રહે છે તેમ નારદજીની પાસે રહેવા લાગી. હવે નારદજીના મનમાં એક લોભ હતો કે મોકો મળી જાય તો આના ગર્ભમાં જે બાળક છે એને ભક્તિ શીખવી દેવી. હા, એના મનમાં એક હતું. સંતોની કૃપા હોય છે, આ સંતોની કૃપા હોય છે. હવે કયાધુને ઉત્તમ ઉત્તમ ભગવાનની વાતો સંભળાવતા પણ લક્ષ્ય રાખતા. પેલા બાળકનું તે પ્રસન્નતાથી સાંભળતી અને ગર્ભમાં બેઠેલું બાળક પણ પેલી વાતો સાંભળતું હતું. નારદજીની કૃપાથી ગર્ભમાં જ તેને જ્ઞાન થઈ ગયું. સુખદેવજીને કેમ ગર્ભમાં જ જ્ઞાન થઈ ગયું, તે માને એમ થઈ ગયું. માતા રહ્યોનો લેશ નારદ કે ઉપદેશ કો, જો ધાર્યો હી અશેષ ગર્ભમાં હી જ્ઞાની ભયો. એની માએ તો લેશ ન લીધું, પણ જે માલિકા હતો ને એને ગર્ભથી જ જ્ઞાન થઈ ગયું.
એને લઈ સુભદ્રાને ખબર ન રહી, પણ અભિમન્યુએ કીધું ગોઠા શીખી ગયો
અભિમન્યુએ લઈ લીધું એમ. હા, એમ. પ્રહલાદજીને કેટલું કષ્ટ આપ્યું, કેટલો ભય દેખાડ્યો, પરંતુ તેમણે નામને છોડ્યું નહીં. જે આમ અડગ રહી જાય તો ભગવાન કોઈ ને કોઈ જગ્યાએ તમારી સહાયતા કરે છે.
આવી જાય. પ્રવચન સાતમું શરૂ થાય છે. નામ રૂપ ગતિ અકથ કહાની, સમુજત સુખદ ન પરતી બખાની. નામ અને રૂપ નામીની જે ગતિ છે એનું જ છે, વર્ણન છે, જ્ઞાન છે, એની જે વિશેષ કહાની છે તે સમજવામાં મહાન સુખ આપનારી છે, પરંતુ એનું વિવેચન કરવું ઘણું અઘરું છે. વિવેચન આપણાથી ન થઈ કે જેમ નામની વિલક્ષણતા છે એમ જ રૂપની પણ વિલક્ષણતા છે. હવે બંનેમાં મોટું કોણ છે, કોણ નાનું છે એ કહેવું કેવી રીતે બની શકે? ભગવાનનું નામ યાદ કરો, સાહેબ ભગવાનના સ્વરૂપને યાદ કરો, બંને વિલક્ષણ છે. ભગવાનના નામ અનંત છે, ભગવાનના રૂપ અનંત છે, ભગવાનનો મહિમા અનંત છે અને ભગવાનના ગુણ અનંત છે. એમની વિલક્ષણતાનું વાણી શું વર્ણન કરી શકે? યતો વાસો નિવર્તન્તે અપ્રાપ્ય મનસા સહ મન સમેત જેહી જાન ન બાની. મન પણ ત્યાં કલ્પના નથી કરી શકતું, બુદ્ધિ પણ ત્યાં કઠિન થઈ જાય છે, તો વર્ણન શું થશે? નામીના બે સ્વરૂપ છે. હવે આગળ નામીના બે સ્વરૂપનું વર્ણન કરે છે. પહેલા અવયવ વ્યતિરેકથી નામનો મહિમા અને નામ શ્રેષ્ઠ છે જણાવ્યું કહે છે. અગુણ સગુણ બીસ નામ સુસાખી, ઉભય પ્રબોધક ચતુર્દુભાષી. પરમાત્મા તત્વના બે સ્વરૂપ છે, એક અગુણ સ્વરૂપ છે અને એક સગુણ સ્વરૂપ છે. નામ શું ચીજ છે? તો કહે છે કે અગુણ સગુણ બીસ નામ સુસાખી. નામ મહારાજ નિર્ગુણ અને સગુણ પરમાત્માની વશમાં સુંદર સાક્ષી છે. બંનેનો બોધ કરાવનારા ચતુર્દુભાષિયા છે. સગુણનોય બોધ કરાવી દે, નિર્ગુણનોય બોધ કરાવી દે, બે બાજુ કામ આપે છે. તમે સગુણમાં ઉતરી ગયા એટલે નિર્ગુણ તો સહજતાથી મળી જવાનું છે સમય થતા એમ. જેમ કોઈ માણસ હિન્દી જાણતો હોય પણ અંગ્રેજી નથી જાણતો, અને બીજો અંગ્રેજી જાણતો હોય પણ હિન્દી નથી જાણતો, તો બંનેની વશમાં એક માણસ એવો રાખી દેવામાં આવે છે જે બંને ભાષાઓને જાણતો હોય. પરસ્પરની વાત એકબીજાને સમજાવી દે તે દુભાષીઓ હોય છે. એમ નામ મહારાજ બંનેની વશમાં દુભાષિયા છે, ચતુર્દુભાષી. આનો આશ્રય એ થયો કે કેવળ સગુણ અને નિર્ગુણ અને નિર્ગુણ અને સગુણ જણાવી દે એ વાત નથી, પરંતુ નામ મહારાજનો આશ્રય લેનારો જે ભક્ત છે તેને આ નામ મહારાજ સગુણ અને નિર્ગુણનું જ્ઞાન કરાવી દે છે. એટલે ખાસ વિશેષતા એટલે બતાવેલી છે કે ભાઈ તમે બીજા બધા એમાં પડો અને એમાં બધી મહેનત કરવી એની કરતા એક જ તે કામ કરી દે, ટૂંકું ને ટસ.
અને સંસારનો દુભાષીઓ એકના ભાવોને બીજાને સમજાવી દેશે અને બીજાના ભાવોને તેને કહી દેશે. આવી રીતે નામ મહારાજ નામ જપનારાઓને બંનેનું જ્ઞાન કરાવી દેશે કે નિર્ગુણ તત્વ શું છે અને સગુણ તત્વ શું છે. એવા ચતુર્દુભાષિયા છે જે નિર્ગુણ સગુણ બંનેનું જ્ઞાન કરાવી દેશે. માનો ભગવાન નામ જપવાથી સગુણ અને નિર્ગુણ બંનેની પ્રાપ્તિ થઈ જાય છે. ગોસ્વામીજી મહારાજે બીજી એક જગ્યાએ લખ્યું છે, હિય નિર્ગુણ નયન સગુણ, હૃદયમાં નિર્ગુણનું જ્ઞાન થઈ જાય છે અને બહાર નેત્રોથી સગુણના દર્શન થઈ જાય છે. આ બે કામ થઈ જાય છે. અને તુલસીદાસ જેવી તૈયારી હોય ને તોય રામ સામે આવીને વૈયા જાય છે. કેમ કે એને ત્રણ વાર વૈયા ગયા હતા. હનુમાનજી ખબર નહોતી રહી.
ખબર ન હોય.
હનુમાનજી કે ભાઈ જોઈ કે આવે છે, ત્યાં તુલસીદાસજી ત્યાં બેઠા થઈ કે ક્યાં? કે વૈયા ગયા તારી સામેથી ગયા બે રાજકુમારી. કે મને નથી ખ્યાલ, એકવાર કૃપા કરો, કે હજી એકવાર દર્શન કરાવો. પછી હનુમાનજી પોપટનું રૂપ લઈને બેસે છે અને રામ ને લક્ષ્મણ બે આવે છે. પછી ત્યાં સોપાઈ કહે છે ને કે ચિત્રકૂટ કે ઘાટ પે ભઈ સંતન કી ભીડ, તુલસીદાસજી સંતન ઘીસે તિલક કરે રઘુવીર. ત્યારે એમ કે છે કે તિલક કરે છો એ પોતે સ્વયં રામજી છે. ત્યારે એ તુલસીદાસજી ઓળખે છે, નકર નથી.
ભગવાન.
હા ભગવાન છે એમ. તો એની એટલી તૈયારી હતી છતાંય જો થાપ ખાઈ જતા હોય તો હું તમે પામર જીવ કહેવાય, પણ છતાં ભગવાનની કૃપા કહેવાય કે આ મળ્યું આપણને મતલબમાં. હવે કહે છે કે આપણે નિર્ગુણ તત્વને ન જાણવા ચાહીએ તો નિર્ગુણ તત્વને જણાવવામાં રામ નામ ઘણું સતુર છે. તમને નિર્ગુણ તત્વ બરાબર સમજાવી દેશે. જેની એવી ભાવના છે કે અમે સગુણના દર્શન ઈચ્છીએ છીએ, પ્રેમ ઈચ્છીએ છીએ, ભગવાનની કૃપા, ગુણ પ્રભાવ વગેરેને જાણવા ઈચ્છીએ છીએ, તો નામ મહારાજ સગુણ ભગવાનના દર્શન કરાવી દેશે. જેઓ બંનેના તત્વને બરાબર જાણવા ઈચ્છે છે કે સગુણ તત્વ શું છે અને નિર્ગુણ તત્વ શું છે, તો તેમને બંનેના તત્વને જણાવી દેશે. એવા વિલક્ષણ નામ મહારાજ છે. રામ નામ મણિદીપ ધરુ જીહ દેહરી દ્વાર, તુલસી ભીતર બાહેર હું જો સાહસી ઉજિયાર. 21મો દુહો છે બાલકાંડનો. તુલસીદાસજી મહારાજ કહે છે, ભીતર અને બહાર બંને ઠેકાણે અંજવાળું ઈચ્છો છો તો રામ નામ રૂપી મણિદીપને જીભ રૂપી ઉમરા ઉપર મૂકી દો તો શું થશે કે નામ મહારાજ બહાર તો સાક્ષાત ધનુષધારી સગુણ ભગવાનનું સ્વરૂપનું દર્શન કરાવી દેશે અને ભીતરમાં પરમાત્મા તત્વનો તથા પોતાના સ્વરૂપનો બોધ કરાવી દેશે. આવી રીતે બહાર અને ભીતર બંને જગ્યાએ જ્ઞાનનું અંજવાળું કરાવી દેશે. આપણા ઘણા વિચિત્ર વિચિત્ર દર્શનશાસ્ત્ર છે, ન્યાય, સાંખ્યયોગ, વૈશેષિક, પૂર્વ મીમાંસા અને ઉત્તર મીમાંસા, આ બધા જ સઆસક્તિ દર્શન કહેવાય છે. એમના સિવાય બીજા પણ બૌદ્ધ, જૈન, ઈસાઈ, યવન વગેરેના અનેક દર્શન છે. એમના અનેક સિદ્ધાંત છે. આ દર્શનોમાં એકબીજામાં કેટલાય મતભેદ છે.
પરમાત્મા તત્વ શું છે, પ્રકૃતિ શું છે? કેટલાય દર્શન પરમાત્મા, જીવાત્મા, જગત ત્રણેયને લઈને ચાલે છે. એમનામાં કોઈ કોઈ પરમાત્માને છોડીને જીવાત્મા અને જગતને બેને જ લઈને ચાલે છે. સાર્વાક શરીરને લઈને ચાલે છે. આ બધા નોખા નોખા મતો છે કે એ શરીરને જ માને સાર્વાક છે. બૌદ્ધિસ્ટ છે તો કે ભાઈ સમાધિ અવસ્થામાં શૂન્ય માને, એમ કે જ્યાં કાંઈ નથી, તમને શાંતિ મળે. બાકી આગળ શંકરાચાર્ય છે વેદાંત, તો એમ કે જ્ઞાથી તો તમારી શરૂઆત થાય છે. એટલે બધાનો જેનો જેવો જેવો અનુભવ છે અલગ અલગ છે એમ જાય છે એક જ ઠેકાણે, રસ્તા અલગ અલગ છે એમ.
રસ્તા અલગ અલગ, એક જ જગ્યાએ પણ રસ્તા અલગ.
આવા અનેક દાર્શનિક ભેદ છે, પરંતુ જેઓ પરમાત્મા તત્વને જાણવા ચાહે છે અને આત્મતત્વને પણ જાણવા ચાહે છે તો તેમને નામ મહારાજ જણાવી દેશે કે શબરીના પ્રસંગમાં ભગવાને આ કહ્યું છે, મમ દર્શન ફલ પરમ અનુપા જીવ પાવ નિજ સહજ સ્વરૂપા. મારા દર્શનનું પરમ અનુપમ ફળ એ છે કે જીવ પોતાના સ્વરૂપને પામી જાય. આ એનું પરમ ફળ છે.
આત્મા પરમાત્મા ભેગું થઈ જાય
બસ જે તમે અહીંયા આવ્યા છો એ જીવ છે એ શિવ થઈ જાઓ. જો હવે ભગવાનના દર્શન થવા બીજી કોઈ ચીજ છે, નિજ સ્વરૂપનું જ્ઞાન બીજી કોઈ ચીજ છે, આમ જોવામાં આવે તો એક જ તત્વ મળે છે, એક જ છે કે તમે જેના અંશ છો એ અંશની અંદર તમે મળી જાવ છો.
એ એક જ છે.
પરંતુ એમાં પણ દાર્શનિકોએ બીજા ભેદ માન્યા છે. કોઈ દ્વૈત માને છે, કોઈ અદ્વૈત માને છે. અદ્વૈત કહેતા શંકરાચાર્ય આવી જાય છે. દ્વૈતમાં પણ વિશિષ્ટ દ્વૈત, શુદ્ધાદ્વૈત, દ્વૈતાદ્વૈત અને અચિંતની ભેદાભેદ એવા વૈષ્ણવના મત છે. બધા મતોનું જો કોઈ જ્ઞાન કરવા ચાહે તો નામનું બરાબર નિષ્ઠાપૂર્વક શરણું લેવાથી નામ મહારાજ બધાનું જ્ઞાન કરાવી દે છે. એક નામ તમારા અંદર ચારે વેદને પ્રકાશિત કરી ગયા, નામની શક્તિ છે. આવું તુલસીદાસજી મહારાજ કહે છે. આમ જોવા જઈએ તો સગુણ અને નિર્ગુણની અંતર્ગત બધા જ સંપ્રદાય આવી જાય છે. બધા સંપ્રદાય આ બેની અંતર્ગત જ આવે છે એમ.
એની અંદર બધા એમાં જ આવે.
સદગુરુદેવ કી.